ત્યારબાદ રામભાઈ તાલાલા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા રામભાઈ ચૌહાણે જણાવ્યું કે ડાયરાને લઈને દેવાયત સાથે બબાલ થઈ હતી તેમણે વધુમાં કહ્યું હતું કે તેમને પોલીસ પર પૂરો ભરોસો છે અને કાયદાનું कायदो एनी रीते काम करशे तेमनो विश्वास छे के तेमने न्याय मळशे आ बाबाल मां पीड़ित युवान ध्रुवराशी चौहान ना पिता राम भाई चौहान आज तालाला पुलिस स्टेशन पहुंचा था रामचंद्र जी कांजीबा चौहान रामचंद्र भाई आज न्याय वाता सो माटे वाता तालाला पुलिस स्टेशन आयो तो तो साहेब ने मलवा आयो तो बे गाड़ी मिली तो बे गाड़ी नु पूछवा माटे आयो तो साहेब ने

શકીએ આની પહેલાં એકચુઅલી એક મેટર થયેલી હતી અમારે ડાયરાની અને ડાયરામાં આવ્યો નહોતો એ ડાયરામાં આવ્યો નહોતો રૂપિયા લઈ ગયો હતો તો છતાં એને શા કારણથી આ બધું કર્યું છે પણ બહુ ખોટું કર્યું છે પહેલાં પણ કોઈ ધમકી મળી હતી એવું આ ધમકી ફોનમાં બી ધમકી આપી હતી ને અને આનો ન્યાય મારો સોમનાથ દાદાના દર્શને આવ્યો તો દીકરો તો સોમનાથ દાદા આનો ન્યાય મળશે મને અને પોલીસની કામગીરી સારી છે કાયદો કાયદો અપેક્ષા કાયદો કાયદાનું જ કામ કરશે પોલીસ શું અપેક્ષા બસ મને ન્યાય મળશે તો આ સો ટકા ન્યાય મળશે અને સોમનાથ દાદાના ના સાનિધ્યમાં આ બધું બનાવ બન્યો છે તો સોમનાથ દાદા મને ન્યાય મળશે આમાં